હેલો દોસ્તો, બધાનેગુડમોર્નિંગ ફેમિલી બ્લોકમાં. તો દોસ્તો, હું જાગી ગયો છું, હવે બ્રશ કરવાનો છું. તો ચાલો આપણે બ્રશ કરીએ.
પાણી લેવા જવાનું
જવાનું છે.
તો બ્રશ નથી કરશું.
આ થોડુંક પાણી છે ને, આ નાવાનું પાણી આમાં થોડું થાય નાની ડોલમાં.
નાની ડોલમાં ન થાય, પણ એમાં એમાં હાવ ઓછું છે, એમાં તાર મોઢું ન ધોવાય.
જાળ છે ને અત્યારે, તો બ્રશ કરી લઉં પછી જાઓ.
નવાની તળામાં રાખજે ને, હમણાં જવાનો ટાઈમ આવી જશે.
જવાનું.
સાડા આઠે તારીખે નીકળવું પડે. હાલીને આગળ ત્યાં હાલીને જવાનું ને એટલે વાંધો પડે. અડધી અડધી કલાક પંદર વીસ મિનિટ તો તમારે હાલીને થાય. એટલે દૂધ લેવા
હલો, પાણી લેવા જાઉં છું. ચલો ત્યારે આ જો આ ડોલ, તો આમાંથી પાણી નાખવાનું છે, અંદર નાખી દઉં. આમાંથી દોસ્તો ઉસકાતું નથી, ઉસક ચલો હવે નાવાનું છે અત્યારે. નાઈ નાઈ લો.
પેલા દૂધ લઈ આવું છે કે પછી
હા,
રોટલા શાક શાક થઈ ગયું છે તૈયાર. હવે દૂધની વાર છે. દૂધ લે જાવ તો લેતા આવી video.
શું કરે છે સુમિત્રા?
ગુડ મોર્નિંગ. આ શાક બનાવું છું, સાડા પાંચ ની જગાવું છું. તો હવામાં બે જણા ટિફિન કરવું પડે એટલે પછી મેં કીધું સાડા પાંચે જાગી રોટલા જો બનાવી દીધા, રોટલા રોટલા બનાવી દીધા છે. હવે શાક બનાવે છે. હવે આવડે દૂધ લઈ આવે, દૂધ લાવીને પછી જો આ રૂમમાં રબડ તબડ પડ્યું અહીંયા, પછી કામ સ્ટાર્ટ કરશું. પાણી તો મોડું આવે છે એટલે મોડા નાવાનું કરશું અત્યારે, કેમ કે અત્યારે બધા હોય માણસો એટલે પછી કામે જવા વાળા હોય એટલે આદમીને પેલા નાવવું પડે.
તો ચલો, હું દૂધ લેવા જાઉં છું અત્યારે. દૂધ લઈને ચા બનાવું. મેં તો નહીં બનાવું, આ સુમિત્રા બનાવશે.
તમે બનાવજો ને, પણ
ના ના,
તમારે ટ્રાય મરાય એવું થોડું છે કે તમે ન બનાવીએ તો આદમી ન બનાવે, બધાને બનાવવી પડે. બૈરું છે ન હોય તો ક્યાં જવું પડે, બધાને બનાવવું પડે.
એ તો પછી બનાવવાનું હોય ને. કેમ દોસ્તો?
પછી ક્યારે શમશાનમાં જાય પછી
હેલો દોસ્તો, મેં દૂધ લેવા જાઉં છું દુકાને. જો તો દોસ્તો, દૂધ લઈને પાછો જાઉં છું. જોઈ શકો છો, આવી ગયો મારા ઘરે પાછો દૂધ લઈને. તો આ દૂધ લાવ્યો.
છોકરાનું કઈ છોકરાનું કઈ
છોકરાનું પણ કેવું કેવું જોઈએ ને, મને થોડી ખબર છે.
એટલે ખબર નથી પડતી છોકરાનું કઈ વસ્તુ લેતો હોય સવારમાં
ખબર તો પડે, પણ મેં કીધું હશે એમ. રોજ રોજ કે છે તો
શું હશે? તઈ તે ને લાવ્યા તે તો પતી ગયા. એ સવારમાં રોટલો ક્યાં ખાય છે?
પરોઠા બનાવ્યા.
ના, આજ નથી બનાવ્યા. આજ ભાત હતા, હાલના ભાત પડ્યા છે એટલે પછી આજ નથી બનાવ્યા. હાલના ભાત જો આટલા બધા પડ્યા છે, આટલા પડ્યા છે એટલે મેં કીધું નથી બનાવવા છે, નકર રોજ બનાવું છું પણ આજ નથી બનાવવા.
હમ મને એમ લાગ્યું કે પરોઠા બનાવશે.
ના, એટલે ઓલો ભાઈ આવ્યો નતો પછી આટલા બધું જો આટલા બધા બહાર બધા પછી બગાડાય થોડા, એક તો મોંઘું ખાવાનું તો આટલું બધું બગાડવી ક્યાં મેળ આવે?
હમ હમ
એટલે મેં કીધું પછી આજ પરોઠા નથી બનાવવા, નકર રોજના પઠ પરોઠા બે ત્રણ ત્રણ ચાર ચાર પરોઠા બનાવી નાખે એટલે સવારના નાસ્તા થઈ જાય. ભાત મેં કીધું આપણે બગાડાય નહીં ખોટા, એને તો સાડી સાડી રૂપિયા કિલો ચોખા મળે છે.
એટલે પછી મેં કીધું નથી બગાડવા, તો એટલે બટેકાનું વટાણાનું શાક બનાવી દીધું.
તો હું નાહી લઉં છું હવે, મારે કામે જવાનું મોડું થાય છે.
બધાને જય માતાજી.
જય માતાજી. દોસ્તો, મેં નાવી લીધું છે, નાહી લીધું, હવે તૈયાર થઈ ગયો, રેડી. હવે જવાનું કામે છું. અત્યારે થોડુંક ખાઈ લઉં, જમી લઉં.
કેટલી આપું?
બસ એટલી.
અરે ચા શાક આપવાનું?
હા, શાક બટાકાનું,
બટેકા વટાણા,
બટાકા વટાણા છે.
અરે ચા દેખાડી દે. આર્યા મરચા. હવે હાલના જો હાલના ભાત ખાવી છે. ગુડ મોર્નિંગ બધાને. હાલો બધા સવારને સિરાવા નાસ્તો.
મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી સબસ્ક્રાઈબ કરી લેવી, ત્યાંથી નવા વીડિયો અમે દરેક લાવીશું તમારા માટે, તમારે નોટિફિકેશન મળી રહે. તો અમારો વીડિયો કેવો લાગ્યો એ
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
કમેન્ટ કરજો અને આગળ શેર કરજો. તમારા દોસ્તો દોસ્તોને દોસ્તો આગળ શેર કરજો, કેમ કે અમને ફૂલ સપોર્ટ આપો બધા. તમારી ચેનલ હોય તો મને મોકલજો, હું સબસ્ક્રાઈબ કરી લઈશ. તમારી તમારી હરેક કોમેન્ટ તો કરવાની જ, કેવો વીડિયો છે એમ અમને ખબર પડે દોસ્તો.
ક્યાં ક્યાંથી બોલો છો કોમેન્ટ કરજો. હું તો કેમ કે મેં આ કહી દીધું છે કે એક વીડિયો બની ગયો છે પણ હજુ અપલોડ નથી થયો, એટલે અભણ છું, એટલે આ થોડું ઘણું ભણેલા છે એટલે પછી આ કોમેન્ટ વાંચી જાય કે બાકી મારે મારે હું આમ જ છું.
અને અને અમે સુરત રહેવી છીએ, અમારે ગામડે તો જવાના છે હોળી પર, બે હોળી પછી જશું.
થોડી પછી જવાનું એમ
તો ચલો હવે નવા
બ્લોગમાં મળશું.
નવા બ્લોગમાં પાછા મળશું. તો અમારી ચેનલનું નામ છે એલસીસુમિત્રાફેમિલીબ્લોક.
હાલો ચા પીવા.